હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો વાગી ગયા છે સવારના 8 અને હું નાહી ધોઈને થઈ ગઈ છું ફ્રેશ. પણ આજે મારી તબિયત સાવ ડામાડોલ છે. શરદી, ઉધરસ ને તાવ ને બહુ બધું થઈ ગયું છે. કાલ તો મને ઊભું થવાની પણ તેવડ નહોતી. એવું બધી તબિયત બરાબર નથી મારી. આવું છે બધું. તો હવે હું બનાવીશ નાસ્તો, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. હાલ જુઓ બધા પુષ્પદીપના ચિથરાળા બાબા થઈ ગયા છે. કે તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં ને?
મજામાં છો ને?
હા, મજામાં છીએ હો.
હા.
ચલો નાસ્તો બનાવશું ને હવે?
ના.
નથી ખાવો નાસ્તો? તો તને ગાડી અકાલું હે? ઓકે ભાઈ, ગાડી અકાલશે હવે.
સુટકેસ ગાડી.
ચલો બધા સવાર સવારમાં રોટલો જમવા. કોને મારી જેમ સવારમાં રોટલો ને ઘી વાળો રોટલો ને ચા બે બહુ ભાવે છે? કોમેન્ટ કરજો. તબિયત બરાબર નથી ને તો રોટલા વગર નથી ચાલતું. શિયાળામાં તો મારે રોટલો જ જોઈએ એવું છે.
Hello guys.
પછી
Hello guys.
Good morning.
એવું not only.
1 2.
એ જીથરાના બાબા.
મમ્મી એવું કે આવા ટપાકા ન પડવા જોઈએ, પણ મારી આદત ગઈ જ નથી કોઈ દિવસ. ટપાકા પડી જ જાય. ટપાક ટપાક એવું છે. અને રોટલો સરસ થાય, ફૂલીને દડા જેવો ફુલકા રોટલો થાય છે. તોફાન કરસ? ટીબી નાખું હમણાં. ચીટિયો જ ભરવો હે. ટીબી નાખવો હે. ટીબી નાખો ને. તો સવારનો બ્લોગ ડાયરેક્ટ સાંજે કન્ટિન્યુ કરી છે. અત્યારે વાગ્યા છે સાંજના 7:30 અને અમે જઈ રહ્યા છીએ બારે. કા પુષ્પદીપ, સીધ જવું છે આપણે?
બાબા.
બાબા બાબા સીધ ચકલીમાં જવું છે? નથી લઈ જાવ. બસ તો તોફાન કરસ ને એટલે મમ્મીને હેરાન કરસ ને?
ના.
નથી કરતો હેરાન મમ્મીને? કરસ ખોટાળા? નથી કરતો.
તો તું ડાયો લે.
Good boy.
Good boy છે. હે, ઓહો, ભાઈબંધ ભાઈબંધ છે મારો, ભાઈબંધ છે. ઓહો, માલો દીકરો છોકરો રિસાઈ ગયો છે. મમ્મીની કિટ્ટા થઈ ગયો ને? કિટ્ટા હો તારી. રિસાઈ જા, રિસાઈ જા તો.
No.
આવું હોય? મમ્મીને મારે બેડ બોય છે આ તો. કા કિટ્ટા જ કરી નાખવીશ તારી. બોલાવો જ નથી. સ્કૂલે મૂકી આવું. જો, મૂકી જાઉં સ્કૂલે. જો, આ છોકરો રિસાઈ ગયો. જો, અરે અરે, તોફાની છોકરો રિસાઈ ગયો. છકલો. તો હવે અમે ક્યાંક બહાર જાય છે, હવે ક્યાં જાય છે કંઈ નક્કી નથી. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહો. અને આજ તો મારો અવાજ તો સાવ વયો જ ગયો છે. બબે તો મેં સ્વેટર પહેર્યા છે અને હજી એક હું સાલ ઓઢીશ અને પુષ્પદીપનું જાકેટ છે ને, એટલે એને મારે સાલ જ ઓઢાડવાની રહેશે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહો. મારું નાનું બાવ બની ગયું છે અને અમે <laughs> બાબા જઈ રહ્યા છીએ. નાનું બાવ રોવે તો? રોવે નાનું બાવ? નો રોવે?
Good boy બની જાય.
હે, ગુડ બોય છે નાનું બાવ. હે, વારે વાહ. નાનું બાવ દાંત કાઢશે હો? એ દાંત કાઢ્યા? હા, નાનું બાવે તો દાંત કાઢ્યા. વારે વાહ. ઓ ઓ, શું છે? લાઈટ. વાવ. નાનું બાવ સુઈ જશે હવે, આંખો બંધ કરી દેશે નાનું બાવ. એ વાવ, નાનું બાવ તો સુઈ ગયું. એ રોવા માંડ્યું નાનું બાવ.
કોઈ સાન્તા ક્લોઝ જોવા જવું છે? આજે ક્રિસમસ છે.
નો,
અહીંથી જવું છે?
નાના બાવને તો સેડુડી આવી ગઈ છે.
હે ના, અહીંયાથી જવું.
સીધા સીધી, યા, સીધે સીધા.
યા.
ઓકે, કન્ટિન્યુ કે તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. ઘરથી થોડાક દૂર નીકળ્યા નથી ના બાપુને જો નીંદર ચાલુ થઈ ગઈ. દર વખતે એવું જ કરે, મમ્મી બાબા જાઉં છું, બાબા જાઉં છું, પછી રસ્તામાં જ સુઈ જાય. ભાઈની ટેટી બાકી ગઈ છે હવે. એમાં પેલા કાવો. હાલો બધા કાવો પીવા. આ બેન લઈ આવ્યા છે. વ્લોગમાં જોઈને બધા હરખા થવા માંડે.
પણ કેવી બેઠી હતી એટલે.
એ તો હાલે, એવું કઈ ન હોય. બેન લઈ આવ્યા છે. આ ભાઈની તબિયત એવી એવી છે.
બધાની.
જો મારા મમ્મીએ ભજન સાંભળવાનું ચાલુ કર્યું છે. હવે ફોન હાથમાં આવી ગયો. શું કે?
હે, આ લગન ગીત એમ કે પ્રભાતિયું કહેવાય ને, શું કહેવાય? તો ભજન, ફૂલ ફોકસ ભજનમાં. આજે જમવામાં છે બટેકાનું શાક ને ખીચડી. કોઈની તબિયત બરાબર નથી ને એટલે. શું કેવું દીગુ, ભાવશે ને? સાદું સાદું છે. જો કે હવે આની પાસે તો 32 ભાતના ભોજન એ આઘા રે કા. આને ઓછું ઓછું ભાવતું લાગે છે. હે લા, ઓય બેરા, ઓછું ભાવે તને બટેકાનું શાક ને ખીચડી? ઠીક, સરસ. લ્યો તો જમી લ્યો વેલો. અમારો સૌથી જૂનામાં જૂનો કાવો, અમે પહેલેથી જ અહીંયા પીવી, મયુર.
ફાંકા મારતી જા ને હવે.
શું?
કેટલી મયુરનો કાવો પીધો?
હું કેદી પીધો? તો આપણે લગન પેલા હગાઈ થઈ ને એ ટાઈમથી પીવી હો અહીંયા. ન ખબર હોય ને તો કહી દઉં.
હવે જા જા હવે.
ધામુ દીદીને ખીજાવતા.
રોડની ઓલી બાજુ બે.
હવે જાવ જાવ.
આ તો રહ્યો ફાંકા મારવા બેસી જાય, વર્ષો જૂનો કાવો છે.
તો હવે મારે ધમુ દીદીને કેવું પડશે, આમાં કોમેન્ટ કરે. રાજકોટના રસિયા બધાય ક્રિસમસ મનાવવા નીકળ્યા છે. અમે કાવો પીવા ગરમા ગરમ. તમને તો એવું જ લાગે ને ફાંકા જ ઝીકતા હશે. અમારે સામું જોવો તો. તો આજ તો પુષ્પદીપ હવે એના મામાના ઘરે જતો રહ્યો, તો કાલથી તો હવે વ્લોગમાં નહીં આવે. અને કાલથી તો હવે હું જીમ સ્ટાર્ટ કરું છું, જોઉં છું. અત્યારે રાતે તો એવો વિચાર કરીને બેઠી છું કે જીમ સ્ટાર્ટ કરવું છે. જોઈએ હવે કાલ સવારે શું થાય છે, તબિયત કેવી રહે છે એ પ્રમાણે જોઈ. તો આજનો વ્લોગ તો આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, ટેક કેર, ગુડ નાઇટ.